નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaz ન્યૂઝ. ધાનેરા મુસ્લિમ સમાજ દ્વારા મોહંમદ પયગંબર સાહેબ વિરુદ્ધ અપશબ્દો બોલનાર મહંત રામગિરિ મહારાજને તાત્કાલિક અસરથી જેલના સળિયા પાછળ ધકેલવા ધાનેરા મામલતદારશ્રીને આપવામાં આવ્યું આવેદનપત્ર. ધાનેરા મુસ્લિમ સમાજ દ્વારા રાષ્ટ્રપતિને ઉદ્દેશીને ધાનેરા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના મહંત રામગિરિ મહારાજે પોતાના તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના દિવસે જાહેર પ્રવચન દરમિયાન ઇસ્લામ ધર્મના સ્થાપક અને અન્ય સમાજોમાં આદર્શ સમા મોહંમદ પયગંબર સાહેબ વિરુદ્ધ અશોભનીય અને અપશબ્દો બોલ્યા, જેનાથી દેશના સૌ મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાઈ છે. પરંતુ જે વ્યક્તિ આવા કૃત્ય પછી જેલના સળિયા પાછળ હોવો જોઈએ એ જાણે મહારાષ્ટ્ર સરકારની છત્રછાયામાં બિંદાસપણે જીવન ગુજારી રહ્યો છે એની સામે દુઃખ છે. અમો ધાનેરા મુસ્લિમ સમાજની રજૂઆત છે કે સરકાર આંખ આડા કાન કરે એ યોગ્ય નથી. તેથી આપ શ્રી અમારી લાગણી અને માગણી શ્રી મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી ભારત સરકાર સુધી પહોંચાડશો તેવી વિનંતી કરી હતી.
નમસ્કાર. આજે ધાનેરા મુસ્લિમ સમાજ તરફથી મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેની અંદર એ છે કે ઔરંગાબાદ જિલ્લાના, મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના એક રામગીરી કરીને છે, એમને અમારા નબી સાહેબ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, જે બહુ જ એને અમે વખોડીએ છીએ. અને એવા માનસિક વિકૃત માનસિક ધરાવતા માણસોને ભારત સરકાર પગલાં લઈ અને એમને એરેસ્ટ કરી અને કાયદાનું ભાન દેવરાવે એવી અમારી આશા છે અને કડક પગલાં લઈ અને એવા દેશદ્રોહીઓને સજા આપે જેઓ દેશ માટે હાનિકારક છે. કોઈ પણ ધર્મની ટિપ્પણી કરનારને એવો કાયદો દેશ બનાવે કે એને દેશદ્રોહીની સજા થવી જોઈએ. કોઈ પણ ધર્મ હોય, ચાહે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, આ દેશ સર્વ ધર્મનો છે. આ ભારત એકતાને એકતાનું પ્રતીક છે. એના અંદર એવા માહોલ દોડવાવાળાને સરકાર જલ્દીથી કડકમાં કડક પગલાં લઈ અને સરકાર એને સજા આપે અને એરેસ્ટ કરી કાયદાનું ભાન દેરાવે એવી અમારી સર્વે ધાનેરા મુસ્લિમ સમાજની માંગણી છે. જય હિન્દ, જય ભારત.